હવે વાત સુરતની. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ રાજ ટેક્સટાઇલમાં માર્કેટમાં લાગેલી ભીષણ આગ આશરે 14 કલાકની લાંબી જહેમત બાદ આખરે કાબૂમાં આવી છે. ગઈકાલે સવારે 7:15 વાગ્યે શરૂ થયેલા અગ્નિકાંડને શાંત પાડવા માટે fire વિભાગે સતત પ્રયાસો કર્યા. આગ કાબૂમાં આવ્યા બાદ પણ આગની જ્વાળાઓ અને ધુમાડો સંપૂર્ણપણે નાબૂદ થાય તે માટે આગામી 6 કલાક સુધી કુલિંગની કામગીરી હાથ ધરાઈ હતી, જેથી ફરીથી આગ ભભૂકી ન ઉઠે. આગની ઘટનામાં કેટલું નુકસાન થયું છે, જુઓ આ અહેવાલમાં. સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ભભૂકી ઉઠી આગ. 3થી 4 કિમી સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. માર્કેટ અનિશ્ચિત સમય સુધી બંધ રાખવા આદેશ. fire ની 34 ગાડીઓએ મહા મહેનતે આગ ઓલવી. 10થી 12 કરોડના નુકસાનનો અંદાજ. એફએસએલ ટીમ બિલ્ડિંગની સ્ટેબિલિટી ચકાસશે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં સવારે 7 વાગ્યાના અરસામાં લાગેલી આગ કાબૂમાં આવ્યા બાદ ફરી લાગતા વેપારીઓમાં દોડધામ મચી. ટેક્સટાઇલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટમાં આગ લાગ્યા બાદ સાતમા માળ સુધી ફેલાઈ, જેના કારણે fire બ્રિગેડ કોલ જાહેર કર્યો. 11 વાગ્યાના અરસામાં આગ પર કાબૂ મેળવી કુલિંગની કામગીરી ચાલી રહી હતી, ત્યારે જ બે દુકાનમાં ફરી આગ ચાલુ થતાં fire એ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. ત્યાર પછી સાંજના 6 વાગ્યા સુધી સાતમા માળે આગની જ્વાળાઓ દેખાઈ. આ દરમિયાન છઠ્ઠા માળે આગ ભભૂકી ઉઠી હતી. અંતે 7 વાગ્યે એટલે કે 12 કલાકે આગ કાબૂમાં લઈ લેવામાં આવી. જોકે રાત્રે 9 વાગ્યા બાદ છઠ્ઠા માળે આગની જ્વાળાઓ દેખાઈ. fire ના અધિકારીઓનું કહેવું છે કે આગ કાબૂમાં આવી ગઈ હતી, પરંતુ પાણીનો મારો ચલાવ્યા બાદ ફરી આગની જ્વાળાઓ દેખાઈ.
ગઈકાલે સવારે 7:14 કલાકે fire કંટ્રોલને કોલ મળેલ. રાજ ટેક્સટાઇલ માર્કેટ પર્વત પાટિયા વિસ્તારમાં લિફ્ટની અંદર આગ લાગી છે. ઘટના સ્થળ પર પહેલાં શરૂઆતમાં fire કંટ્રોલ તરફથી ચાર fire સ્ટેશનને કોલ આપવામાં આવેલ. ઘટના સ્થળે પહોંચતાની સાથે જ આગ જે છે તે લિફ્ટના ભાગેથી કેબલની અંદર આગ લાગી હતી. તે કેબલની આગ જે છે કેબલ દ્વારા ડાયરેક્ટ ટેરેસની ઉપર આગ પહોંચી હતી અને દુકાનોની અંદર આગ લાગી હતી.
રાજ ટેક્સટાઇલ માર્કેટની એ, બી અને સી બિલ્ડિંગમાં વેપારીઓની અંદાજે 400 જેટલી દુકાનો છે. બી બિલ્ડિંગમાં આગને લઈ દુકાનોમાં ભારે નુકસાન થયું છે, સાથે માર્કેટની સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવે fire વિભાગ દ્વારા આખીને આખી રાજ ટેક્સટાઇલ માર્કેટ અમર્યાદિત સમય માટે બંધ રાખી દેવાનો આદેશ કરી દીધો છે, જેને પગલે માર્કેટમાં જે વેપારીને આગથી નુકસાન નથી થયું તેઓ પણ માર્કેટમાં વેપાર કરી શકશે નહીં. ફરી તમામ વિભાગોના એનઓસી લીધા બાદ માર્કેટને શરૂ કરવા દેવામાં આવશે. આગને કાબૂમાં લેવાની કામગીરી દરમિયાન 3 fire જવાનને ગૂંગળામણ અને 2 fire જવાન દાઝી ગયા છે. પાંચેય જવાનને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. આગમાં વેપારીઓના લાખો રૂપિયાના માલનું નુકસાન થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પ્રાથમિક અંદાજ 10થી 12 કરોડનું લગાવવામાં આવ્યું છે.
કાલે 6 વાગે અમને કોલ આવ્યો કે આપણી માર્કેટમાં આગ લાગેલી છે. કાલે અમે 6:30 વાગે અહીંયા સવારમાં આવ્યા છે અને જોયું એટલે 2-3 કલાક તો નોર્મલ એવું લાગેલું કે આ કંટ્રોલ થઈ જશે, પણ જે પછી બપોરે 10:30 11 વાગ્યા પછીની જે સ્થિતિ અમે જોઈ, જે આગની જ્વાળો બહાર નીકળતી હતી અને fire ના જવાનો ભરપૂર મહેનત કરી છે, લોકોને સો સો સલામ કરીએ છીએ કે આગ પર કાબુ મેળવ્યો છે. પણ ત્યાર પછી નહીં જમવાનું કે આખી રાત ઊંઘ્યા પણ નથી. સામેના નિધિ માર્કેટના ટેરેસ પર અમે આખી રાત 2 વાગ્યા સુધી અમે બેઠેલા હતા.
સવારે 7 વાગ્યે રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના સમગ્ર શહેરમાં વાયુવેગે પ્રસરી. ઘટના અંગે જાણ થતાં જ માર્કેટના વેપારીઓ અને કર્મચારીઓ તાત્કાલિક માર્કેટ પહોંચ્યા. એક તબક્કે આગની જ્વાળાઓ 3થી 4 કિલોમીટર દૂર સુધી દેખાતા વેપારીઓનો જીવ પણ તાળવે ચોંટ્યો. ગ્રાઉન્ડ ફ્લોર પર કેટલાક વેપારીઓ દ્વારા સાવચેતીના ભાગરૂપે માલ બહાર કાઢવાનો પ્રયાસ કર્યો. આગ પર કાબૂ મેળવવા માટે fire વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત 9 fire સ્ટેશનનો કાફલો પણ જોતરાયો, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ટ્રાફિક જામની સમસ્યાને ધ્યાને રાખી ઘટના સ્થળે પહોંચેલી સ્થાનિક પોલીસ દ્વારા રાજ ટેક્સટાઇલ માર્કેટ તરફના બંને રસ્તાઓ કોર્ડન કરી લેવામાં આવ્યા. આ સ્થિતિમાં fire વિભાગની ગાડીઓને ત્વરિત ઘટના સ્થળે પહોંચવામાં સરળતા રહી.
जिस माले पे आग लगी गई है, अभी fire ऑफिसर से बात हुई, उन लोगों ने कहा अगर व्यापारियों को इम्पोर्टेंट माल है वो लोग अंदर जाके ले सकते हैं। ओनली मालिक को ही एंट्री है, ओनर ही अंदर जाएगा, अदरवाइज कोई मेंबर ना जाए, ताकि चोरी वगैरह जो होने की संभावना है वो ना रहे। उसके अलावा कोई आदमी अंदर जाएगा नहीं और हमें भी ऊपर तक जाने की परमिशन नहीं है। 6 और 7 फ्लोर पे किसी तरीके को किसी को परमिशन नहीं दी जाएगी।
સુરતની સૌથી ઊંચી 90 મીટરની હાઇડ્રોલિક ઘટના સ્થળે લાવવામાં આવી. જોકે ટેક્સટાઇલ માર્કેટની અંદર પ્રવેશી શકી ન હતી, જેને કારણે ફસાઈ ગઈ. fire વિભાગ પાસે 42 મીટરની હાઇડ્રોલિક છે, જે સીધી જ જઈ શકે છે, જ્યારે 55 મીટરની હાઇડ્રોલિક 90 ડિગ્રી સુધી ફરી શકે છે, જ્યારે 90 મીટરની હાઇડ્રોલિક 360 ડિગ્રી સુધી ફરી શકે છે, જેથી કોઈ પેસેજની અંદર પણ હાઇડ્રોલિક અંદર જઈને fire ફાઇટિંગ કરી શકે છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં fire સેફ્ટી હોવાનું ફાયરના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું. આ સાથે જ fire સેફ્ટી આગની અંદર કઈ રીતે કામ ન કરી શકે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે.
surat શહેરના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં જે પ્રકારે ભયાનક આગ લાગી હતી અને આગ 11 કલાકની બાદ કાબૂમાં આવી હતી, પરંતુ મહત્વનું છે કે જે રીતે આગમાં રાજ ટેક્સટાઇલ માર્કેટની આગમાં વેપારીઓને કરોડોનું નુકસાન થયું હતું, પરંતુ જે રીતે સ્પષ્ટ કારણ છે તે કયા કારણોસર આગ લાગી હતી તે બતાવવાનો પ્રયાસ કરીએ કે જે આ વાયરિંગ દેખાઈ રહ્યું છે, જે પ્રકારેના આ વાયરિંગના દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે કે આ પ્રમાણે સૌ પ્રથમ આગ છે તે આ વાયરિંગમાં જે અપડાઉન વાયર થઈ રહ્યો હતો અને તેના કારણે લાગી હતી. ત્યારે Pradesh24ની ટીમ જે આવી પહોંચી છે અને જે રીતે અત્યારે જે ભયાનક દ્રશ્યો જે દેખાઈ રહ્યા છે તે આગની શરૂઆત છે તે અહીંથી થઈ હતી. એટલે મહત્વનું છે કે જે રીતે આ વાયરિંગ છે અને તેમાં જે આગ છે તે પ્રસરી હતી અને ધીરે ધીરે ઉપર જે માર્કેટમાં કાપડનો જથ્થો છે તેમાં આવી પહોંચી હતી અને તેની ઝપેટમાં આવવાની સાથે જ જે પ્રકારના દ્રશ્યો એટલે કે બિહામણા દ્રશ્યો આ રાજ ટેક્સટાઇલ માર્કેટના છે અને આગ લાગવાનું મુખ્ય કારણ આ હતું. ત્યારે Pradesh24 ગુજરાતીની ટીમ દ્વારા જે સતત જે અહેવાલો ચલાવી રહ્યા છે અને જે પ્રકારે આગનું જે મુખ્ય કારણ, કઈ રીતની આખી જે આગની દુર્ઘટના સર્જાઈ હતી અને કેવી રીતે જે વેપારીઓના કરોડોનું નુકસાન વેઠવાનો વારો છે તે બતાવીએ. પરંતુ જે રીતે અલગ અલગ માળો પર જેવા દ્રશ્યો જુઓ તેવા બિહામણા દ્રશ્યો સ્પષ્ટ જે દેખાઈ રહ્યા છે અને આ પ્રમાણે જોઈ શકાય છે કે આ રાજ ટેક્સટાઇલ માર્કેટમાં જે હવે ખંડેર હાલતમાં ભાસતું હોય તેવા દ્રશ્યો છે. પરંતુ આગ લાગવાનું કારણ છે તે અહીં આ વાયરિંગ અને ખાસ કરીને જે શોર્ટ સર્કિટ થઈ હતી અને ત્યારબાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પરંતુ જે રીતે ફાયરની ટીમ દ્વારા 20 લાખ લીટર કરતાં વધુ પાણીનો ઉપયોગ કરીને 11 કલાકથી પણ વધુ મહેનતની બાદ અંતે આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે જે આગ લાગવાનું કારણ છે તે તો સામે આવી ગયું અને કઈ રીતે આગ લાગી હતી અને અત્યારે કઈ રીતનું આખું જે માર્કેટનું હાલત છે તે દર્શાવી રહ્યા છે. પરંતુ આ આગમાં કારણે જે રાજ ટેક્સટાઇલ વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન છે તે સ્પષ્ટ થયું છે તેવું દેખાઈ રહ્યું છે. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.